કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. બીજી ઓક્ટોબર. મારા દોસ્તો, મારા મિત્રો, આજે બીજી ઓક્ટોબર એટલે આપણા રાષ્ટ્રપિતા શ્રી મહાત્મા ગાંધીજી અને આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મ જયંતિ છે. આ બંને મહાનુભાવોએ આપણા દેશ માટે એટલું બધું કર્યું છે કે તેમના વિશે વાત કરવા બેસીએ તો વાતો ખૂટી પડે. આ બંને મહાનુભાવોના જીવનમાંથી એટલું બધું શીખવાનું છે કે આપ શીખતા શીખતા આપણું જીવન ઓછું પડે. પણ જો ટૂંકાણમાં આપણે આ મહાનુભાવો પાસેથી કંઈ શીખવું હોય તો આપણે તેમની પાસેથી માર્ગદર્શન લઈ શકીએ કે આપણે એવું પ્રાર્થના કરી શકીએ કે તેમના જે મહાન બંને મહાનુભાવોના જે મૂલ્યો છે, જેવા કે શાંતિ, ઈમાનદારી અને શક્તિ, આ બધા જ મૂલ્યો આપણને એક તંદુરસ્ત આદત બનાવવા માટે માર્ગદર્શન આપે. અને જો આપણે આવું તંદુરસ્ત જીવન આપણે બનાવી શકીએ, ના ફક્ત શરીરથી પરંતુ મનથી પણ, એટલે તંદુરસ્તી સાથે મનદુરસ્તી પણ. એટલે આજે મહાનુભાવોના શાંતિ, ઈમાનદારી અને શક્તિના ગુણો આપણને તંદુરસ્તની સાથે મનદુરસ્ત પણ બનાવે તો સાથે સાથે આપણે આપણું જીવન પણ વધારે બહેતર બનાવી શકીએ, આપણું ભવિષ્ય પણ વધારે બહેતર બનાવી શકીએ. એટલે આપણે મહાનુભાવો પાસેથી આટલું જ માર્ગદર્શન મેળવવાનું છે કે આપણે આ ત્રણેય મૂલ્યો ઉપર કામ કરીને આપણું જીવન વધારે બહેતર બનાવવાનું છે. Thank you.